તમને પૂછીને મેળામાં આવો, ઠોકીને આવો.
હું તો વિડીયો ચાલુ કરવા રહ્યા હતા, અહીં પૂરો થઈ ગયો હતો. હાલો તો ટ્રેન હવે ચાલુ થાય છે. હાલો થઈ ગયો ધીમે ધીમે.
જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને જો આજ જવાના છે મેળે રાંદલમાં, આમ કહેવાય રાકેશના રાંદલમાં, અને આવેલું છે આંબળાની ને નિસરીની વશમાં. તો જવાના છે ના, તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. તો જઈએ છીએ મેળે ને દેખાડીએ તમને મેળો.
હાલો તો જો ચાર થઈ ગયા છે, હવે નીકળીએ. જો બધા અહીંયા ચાર થઈને ઊભા છે વાટે જ તે.
આરુષી બેન ને કાવ્યા બેન ને અંજલિ બેન ને વિયાનભાઈ ને
કાલે કાલે વહી આવ્યા હતા અહીંયા દુકાને.
આજ આવે છે નાના ભાઈ અને ત્યાં થઈ ગયા ને. હા, હાલો મેળે જઈએ હવે મેળે બધે.
હાલો તો જો ગાડી ઉપર બેસી ગયા અને આમ બધા ગોઠવાઈ ગયા છે. જો આ બધા છોકરા.
હા, અંજલિ ને ઓલા કાનો વી ગયો છે ઓલી ગાડીમાં, ને અમારે અંજુબેન બેઠા છે અમારી ગાડીમાં, અને હજી એક તો આવે છે. જો લાવો આને ફોન કરું બાપાને. આવો એને આવો છે. હાલો, આને મેળે આવો. જો બાપો ના પાડે.
આ બાપા આવશે પછી હો.
આમાં બેસી જાવ એમ કે.
હાલો તો જો પાર્કિંગમાં ગાડી મૂકી દીધી. પાર્કિંગ છે મોટું જબર. હાલો તો ત્યારે પહોંચી ગયા છે રાંદલમાના મેળામાં. અને જો અહીંયા બધું વેચવાનું ચાલુ થઈ ગયું છે. હવે આગળ પેલા દર્શન કરી આવીએ, બીજું બધું તમને દેખાડી. સરખામાં બરખામાં બેસી. હાલો તો દર્શન કરવામાં તો વારો આવે એમ છે. તો કાવ્યાબેન કે એકાદી એક્ટિવિટી કરી. તો હવે આમાં કંઈક આ છોકરાનું છે, નાના છોકરાનું, એમાં કાવ્યાબેનને બેહવું છે. કા બેહવું ને આમાં? જો તો અહીંયા ઓલું છે, એમાં બેહાડી.
આ બધી એક્ટિવિટી છે નાના છોકરાની. ભલા આપણે ઓળો છે. આમાં બેવું છે, આમાં બેવું છે. આરુષી બેન નો એકનો વારો આવ્યો. આરુષી, કાવ્યાબેન, રિયાનભાઈ, કાનાભાઈ, રે કાનાભાઈ, હાલો. જો તો અહીંયા કાવ્યાને ને આરુષીને ને બધાને બેહાડ્યા છે, અંજલિને. આવી કંઈક એક્ટિવિટી છે. વિયાનભાઈ નું મોઢું છે જો, વિયાનભાઈ નું. હે વિયાનભાઈ, હાલો તો જો ટ્રેન ની ટિકિટ લઈ લીધી છે, ટ્રેનમાં બેસી ગયા કા વિયાનભાઈ? હે, મજા આવે ને? જો અહીંયા આરુષી કાવ્યાન બેઠા છે. આવડાન મારો ન આવ્યો, બેઠું છે. હાલો તો જો બેસી ગયા છે ટ્રેનમાં. હવે ચાલુ થાય, ભરે છે હજી તો ડબ્બા ભરાય તારે વારો આવે. ડબ્બા ફૂલ થઈ ગયા છે. હાલો તો જો ભરે છે અહીંયા. હાલો તો ટ્રેન હવે ચાલુ થાય છે. હાલો થઈ ગયો ધીમે ધીમે.
ટ્રેન ચાલુ થઈ છે, પકડી રાખજો. હા, તો ટ્રેન ચાલુ થઈ હો અમારી. એટલે ટ્રેન હાલે હારી હો ભાઈ. હા, તો મજા આવે ને અહીંયા અહીંયા બેન ભાઈ, મજા આવે ને? હે, આ પાટા પાટા ઠંડી નો થાય. સારો રાઉન્ડ લીધો, ઘણા રાઉન્ડ લીધો હો ભાઈ. મજા આવી.
પાણીની બોટલ લેતા હોય બધા મોળા ભાઈ. આ બોટલ છે યાર દાદી.
ઉતરો ઉતરો, હવે બહુ બેઠા છો.
લઈ લે, મજા આવી ગઈ ને? મજા આવી ગઈ કાના ભાઈ? હા, લો તો ટ્રેન ની એક્ટિવિટી કરી. 30-30 રૂપિયા એની ટિકિટ હતી. હવે જાય બીજે. શું છે નામ પણ?
અક્ષરના 20 રૂપિયા.
એક ના
યુટ્યુબમાં નાખો કે
6 આવે, 6 નામ.
6 120.
હા, જો તો અહીંયા નામ પડાવવું છે.
આદુ કરવાનું છે કે રાઇટિંગમાં?
રાઇટિંગમાં.
રાઇટિંગમાં 26 રૂપિયા છે અમુક અક્ષર, આદાના 20. 180 નું થાય. જો આ રીતનું રાઇટિંગ આવે, હું તમને રાઇટિંગ બતાવીએ.
સાઈન કરતા તો હાલતી નહીં. જો તો સાંઈ નામ દોરાવે છે અને મેળો ફૂલ જામી ગયો. હે ભાઈ, એ હો.
ઉઘડ છે ને ભાઈ?
ઉઘડી ગયું ને, ઉઘડ છે નહીં.
તો નામ દોરાઈ ગયું. હાલો તો રસ પી લઈ હવે. કેટલા છે ઈ? રસ આવે છે ભાઈ. હવે એક એક્ટિવિટી કરવી છે? નહીં, તારે જવું. અમારે ટ્રેનમાં મજા આવી ગઈ. ક્યાં કાવ્યા? તને મિયાનભાઈ કેવું છે?
એને બલૂનમાં નો મજા આવે.
બલૂનમાં બીક લાગતી? બાપા આયરા નહોતા ને કાં? ઓલામાં તો ઊભા ઊભા મજા આવતી. જાઓ તો અહીંયા બધે રસ પીવા આવીએ.
આ નામ હારું હરખું જ છે ને?
હા, નામ મારું જ છે. આ પહેલી વાર મારું નામ લખાયું.
ના ના, એમ તો હતું પણ ઉગડ્યું નહીં.
હા.
હવે આ જેમ ઉગડે એમ ખરું.
હા, સારું ઉગડ છે એવું લાગે.
અહીંયા એક આમ સ્ટાર દોરાવાનો હતો.
તો થાય. હાલો તો જો રસનો ગ્લાસ આવી ગયો. પી લઈ બધા.
ઈ તો વાકો વળી.
હું તો વિડીયો ચાલુ કરવા રહ્યા હતા, અહીં પૂરો થઈ ગયો હતો.
એમાં કઈ બાકી ન રે ખાવાની વસ્તુ.
જાય રમકડા લઈ જ લીધા બધાને. શું કા કરવાનું કા? જો તો અહીંથી ઝારો લીધો.
મારા બાની ને હાટો. હાલ ભાઈ, હાલો, એટલું લીધું. હાલો.
હાલો આગળ હાલો હવે. હાલો તો જો નીકળી જાય બારા. બહુ આંટા મારી લીધા. અહીં ક્યાંક ટી શર્ટ મળતા ને? હા, ફરબદુડી. <laughs> શું છે?
તો ઓલા આ કેટલા કેટલા છે?
20 20 લેવા.
કે ઓલા
હજી બે આપી જો ને, હજી બે આપી જો ભાઈ. લઈ લો ઓલે અંજલિ ના ને. આમ તો જો કાવ્યા બેન મેળો કર્યો. હું લીધું બેન? જો આમ તો જો
અમાર બાને એને હાટું ગહણા લેવાના. એનું છે હે લાવો.
10 10 રૂપિયા.
હાલો તો જો હવે મેળો કરી લીધો છે ને, હવે ભાગ્યા ભાગ્યા. હવે
ટ્રાફિક બહુ.
ટ્રાફિક વધારે થઈ ગઈ છે ને ત્યાં અમે ભાગ્યા હવે. તો જો બધું લઈ લીધું છે, ફરફરિયા ને બરફરિયા લઈ લે. અને કિશનભાઈ રહી ગયો છે વાહે, આ આગળ થઈ ગયો જો ટ્રાફિક.
ચાલો છે જો ટ્રાફિક ફૂલ થઈ ગઈ.
હા
અડધી કલાક તો ગાડીઓ કાઢવામાં થાય.
આમ થોડાક હાલા જાવ સંગીતા. હા સંગીતા, આમ આગળ હાલવા માંડો.
હાલવા જો, હાલવા જો, હાલવા જો.
મેળે જાવ મેળે. લે
જો આપી ગયો. હાલો.
જય માતાજી.
જય માતાજી.
ઇન્સ્ટાગ્રામમાં મૂકી દો.
હા
હાલો તો જો આપણે મેળેથી વી આવ્યા અને અહીંયા જો વિયાનભાઈ તો જેસીબી આંકવા મળ્યા. જેસીબી લાવ્યા તો અમે આપણે ખોદવાનું છે, કેમ થાય?
ખોદાઈ જાય કે નહીં?
આપણે ઓલી ધાર તોડવી છે, કેમ થાય? તૂટી જાય? જાય ફરી ફરિયાન.
આ ફેરે મેળામાં શું લેવું? ડીજે? તો આ ફેરે વિયાનભાઈ લેવાનું છે ડીજે. તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.